ઘણા ખરા ખેડૂત મિત્રોએ છે એ ટિલ્ટનો ઉપયોગ કરેલો જ હશે. મગફળી વાવતા હોય તો પણ ભલે અને સોયાબીન વાવતા હોય તો પણ ભલે, ઘણા ખરા ખેડૂત મિત્રોએ છે ટિલ્ટનો ઉપયોગ કરેલો છે. પણ ટિલ્ટનો ઉપયોગ કર્યા પછી થોડા સમય પછી જે પાકમાં નુકસાની આવે છે તેની ખેડૂત મિત્રોને ખબર નથી રહેતી કે આ નુકસાની છે એ ટિલ્ટના લીધે આવેલી હોય છે. એટલા માટે ટિલ્ટનો ઉપયોગ છે એ કયા સ્ટેજમાં કરવો જોઈએ અને કેટલા પ્રમાણમાં કરવો જોઈએ તે ખૂબ ખાસ ઉપયોગી છે. કેમ કે Tilt છે એ આપણા પાકને લોક કરી શકે છે, એટલા માટે કયા સ્ટેજમાં છે એ Tilt આપવું એ ખાસ અગત્યનું છે. આજે આપણે વિડીયોમાં આગળ એની વાત કરીશું. સાથે સાથે બીજી કઈ કઈ કંપનીના Tilt જેવા પ્રોડક્ટ આવે છે તેની માહિતી આપશું. ટિલ્ટમાં કન્ટેન્ટ કયું આવે છે તેના વિશેની વાત કરશું. કયા કયા છે એ પાકો ઉપર છે એ Tilt અસર કરે છે અને કયા કયા રોગો ઉપર ટિલ્ટનું છે એ અસર ફાયદા સ્વરૂપે જોવા મળે છે તેના વિશેની વાત કરીશું. ટિલ્ટની કિંમત અને ડોઝની વાત કરીશું. આપણા પાક ઉપર એ કેટલા સમયગાળા સુધી Tilt છાંટ્યા પછી અસર રહે છે તેના વિશેની વાત કરીશું અને ટિલ્ટની રેન ફાસ્ટનેસ અસર શું છે, કેટલી છે તેના વિશે પણ આજે વિડીયોમાં ચર્ચા કરીશું. તો જે ખેડૂત મિત્રો છે એ આપણી ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલનું બટન જરૂરથી દબાવી લેજો. આજનો વીડિયો ખૂબ રસપ્રદ થવાનો છે, એટલા માટે વિડીયોને છે એ અંત સુધી દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને જોઈ લેજો. અને જે ખેડૂત મિત્રોને છે એ સમાચાર દરરોજના દરરોજ સાંભળવા હોય તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી ક્લિક કરીને આપણી બીજી ચેનલ ઉપર પહોંચી જશે. ત્યાં તમને દરરોજે દરરોજ માવઠાના છે, વરસાદના છે, દરેક ખેડૂતને લગતા સમાચાર છે એ ત્યાંથી બીજી ચેનલમાં આપવામાં આવશે. તો બીજી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલનું બટન દબાવી લેવું. તો આજે આપણે વાત કરીએ ટિલ્ટની, તો કે Tilt છે એ Syngenta Crystal કંપનીનું આવે છે, જેનું કન્ટેન્ટ છે એ propiconazole 25% EC ફોર્મમાં છે એ આવે છે. હવે બીજી કઈ કઈ કંપનીઓના છે Tilt જેવા જ પ્રોડક્ટ આવે છે એના વિશે વાત કરીએ તો કે પેરામાઉન્ટ કંપનીનું છે એ પ્રોપિટોન કરીને આવે છે, મોડર્ન ક્રોપ સાયન્સનું છે એ પ્રોપિકોના તરીકે આવે છે અને ધાનુકાનું છે એ ઝેરોક્સ તરીકે પણ છે એ Tilt જેવી જ પ્રોડક્ટ આવે છે. હવે આ ટિલ્ટનો ઉપયોગ છે એ મુખ્યત્વે હાઇટ, આપણા પાકની જે ઊંચાઈ છે વધે ચડી ગયો એને ઓછી રાખવા માટે છે એ કરવામાં આવે છે. આ એક સિસ્ટમેટિક ફંજીસાઇડ છે, બરોબર છે. જે ખેડૂત મિત્રોને સિસ્ટમેટિક ફંજીસાઇડ એટલે શું એ ન ખબર હોય તે આપણી ફૂગનાશક દવાવાળો વીડિયો છે, ફૂગનાશક દવાના પ્રકાર વિશે સમજાવેલું છે, વીડિયો ખાસ કરીને જોઈ લેજો. એમાં તમને ખબર પડી જશે કે કોન્ટેક્ટ ફંજીસાઇડ એટલે શું, સિસ્ટમેટિક ફંજીસાઇડ એટલે શું અને ટ્રાન્સલેમિનાર ફંજીસાઇડ એટલે શું.
તો દરેક ખેડૂત મિત્રો છે એ ફૂગનાશક દવાના પ્રકારવાળો વિડીયો છે એ આ વિડીયો પૂરો થાય તરત જોઈ લેજો, એટલે તમને આખો આઈડિયા આવી જશે. હવે આ સિસ્ટમેટિક ફંજીસાઇડ હોવાની સાથે સાથે જે આપણા પાકમાં નવા જે પાંદડા આવતા હોય તેને પણ છે એ સુરક્ષિત કરવાનું કામ છે એ ટિલ્ટ કરે છે. એટલે ટિલ્ટના ફાયદા છે એ ઘણા છે. સાથે સાથે આમાં ઇરેડિકેટિવ એક્શન પણ છે, એટલે કે કોઈ પણ પાક આપણો હોય એમાં રોગ આવેલો હોય, બ્લાઇટ હોય, early blight કે late Blight કે લીફ સ્પોટ હોય, એને એ રોગને છે એ જડમૂળથી ખતમ કરવાનું કામ પણ છે એ આ ટિલ્ટ કરી શકે છે. ખેડૂત મિત્રો, હવે આપણે ટિલ્ટની રેનફાસ્ટનેસ અસરની વાત કરીએ તો કે એની રેનફાસ્ટનેસ અસર છે એ 1થી 1.5 કલાકની હોય છે. હવે ઘણા ખરા ખેડૂત મિત્રોને રેનફાસ્ટનેસ અસર એટલે શું એ નહીં ખબર હોય, તો રેનફાસ્ટનેસ અસર એટલે કે દવા છાંટ્યા પછી કેટલા કલાક સુધી છે એ ઉપરથી વરસાદ ન પડવો જોઈએ તેને રેનફાસ્ટનેસ અસર કહે છે. ટિલ્ટની આપણે બતાવીએ એમ 1થી 1.5 કલાક છે. એનો મતલબ ટિલ્ટનો સ્પ્રે માર્યા પછી 1થી 1.5 કલાક સુધીમાં જો વરસાદ ન આવે તો ટિલ્ટની અસર છે એ જોવા મળે છે. જો 1 કલાકની અંદર છે એ વરસાદ આવી ગયો તો ટિલ્ટ છે એ વરસાદના પાણીમાં ધોવાઈ જશે, એની અસર નહીં થાય. ટિલ્ટ તમે જેવું છાંટશો એટલે 1 કલાકની અંદર એનો જે કેમિકલ છે એ પાંદડા દ્વારા શોષાઈને આખા છોડમાં છે એ ફેલાઈ જશે. એક જ કલાક, 1થી 1.5 કલાકની અંદર છે એ ફેલાઈ જશે, એટલે આની રેનફાસ્ટનેસ અસર પણ ખૂબ સારી છે. હવે એ ટિલ્ટ છે એ છાંટ્યા પછી કેટલા દિવસ સુધી આપણો પાક છે એ સુરક્ષિત રાખી શકાય છે? તો કે ટિલ્ટ છે એ તમે આજે છાંટ્યું હોય તો આજથી 15થી 18 દિવસ સુધી છે એ ટિલ્ટ આપણા પાકને સુરક્ષિત કરી શકે છે. હવે ટિલ્ટ છે એ કયા કયા પાકોમાં છે એ ખૂબ સારી એવી અસર આપે છે, તો તેના વિશે વાત કરીએ તો કે ટમેટાં છે, મરચી, રીંગણી, ડુંગળી, લસણ જેવા કંદમૂળ પાકો, બટેટા છે, મગફળી અને સોયાબીનમાં પણ છે એ ખૂબ સારી એવું રિઝલ્ટ છે એ ટિલ્ટનું જોવા મળે છે. હવે કયા કયા રોગો ઉપર છે એ ટિલ્ટ છે એ અસરકારક નીવડે છે તેના વિશેની વાત કરીએ તો કે powdery mildew, જે તમને અત્યારે સ્ક્રીન ઉપર ફોટામાં દેખાય છે, જો પાંદડા ઉપર આ પ્રકારના છે એ ધાબા દેખાતા હોય તો એમાં powdery mildew માં છે એ ખાસ કરીને આ ટ્રાઇઝોલ ગ્રુપ છે, ટ્રાઇઝોલ ગ્રુપની દવા છે, પ્રોપિકોનેઝોલ એટલે કે ટ્રાઇઝોલ ગ્રુપની દવા છે એ ખાસ કરીને છે એ powdery mildew માં અસર કરે છે. early blight કે late Blight હોય એમાં પણ છે એ ખૂબ ફાયદા સ્વરૂપ નીવડે છે. પછી લીફ સ્પોટ જોવા મળતા હોય તો એમાં પણ છે એ ખૂબ ફાયદા સ્વરૂપ છે અને રસ્ટમાં પણ છે એ ટિલ્ટ છે એ ખૂબ અસરકારક નીવડે છે. હવે ખેડૂત મિત્રો, આજની છે એ ખાસ વાત કર્યા પહેલાં આપણે ટિલ્ટને છે એ કયા સ્ટેજમાં આપવું જોઈએ એ મહત્ત્વની વાત કરી લઈએ. સાથે સાથે એની ડોઝ અને કિંમત કેટલી છે તેના વિશેની પણ વાત કરી લઈએ. તો એના ડોઝની વાત કરીએ તો જો તમારે 1 એકર એટલે કે 2.5 વીઘામાં જો છાંટવું હોય તો 200 લીટર પાણીમાં 20 ml છે એ ટિલ્ટનો ઉપયોગ કરી શકાય છે.
જો 20 લીટર પાણીમાં છે એ ટિલ્ટની દવા બનાવવી હોય તો 2 mlનો ઉપયોગ કરી શકાય છે અને એક પંપ 15 લીટર માટે જો દવા બનાવવી હોય તો tilt છે એ 1 mlનો જ છે ઉપયોગ કરવો જોઈએ. આનો વધુ પડતો ઉપયોગ કરવાથી આપણે કીધું એમ છે એ આ લોક કરી નાખે છે આપણા પાકને, એટલે વધારે પ્રમાણમાં છે ઉપયોગ ન કરવો જોઈએ. ટમેટા જેવા પાકમાં છે એ ઉપયોગ તમે વધારે જરાક જરૂર પ્રમાણે છે એ થોડોક વધારે કરો તો હાલે, બાકી બીજા પાકમાં છે એ વધારે ઉપયોગ ન કરવો. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત માટેની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. દરેક ખેડૂત મિત્રો નીચેની લિંક ઉપર ક્લિક કરીને આની કિંમત જોઈ શકે છે અને જે ખેડૂત મિત્રોને આપણે દર્શાવ્યા એ પ્રમાણેના પાકમાં જો ઉપયોગ કરવો હોય તો એ જરૂરથી ત્યાંથી ઓર્ડર કરીને મગાવી શકે છે. ઘરે બેઠા ટિલ્ટનું પાર્સલ છે એ એમેઝોન તરફથી તમારે ઘરે મળી જશે. એટલે દરેક ખેડૂત મિત્રો છે એ નીચે લિંક ઉપર ક્લિક કરીને આની કિંમત જોઈને મગાવી શકે છે. હવે આ કયા સ્ટેજમાં છે એ વાપરવું જોઈએ એની વાત કરી લઈએ, પછી આપણે આજના વિડીયોની છે એ ખાસ વાત કરીશું. તો આ કયા સ્ટેજમાં વાપરવું? જો કે કંદમૂળ જેવા પાકો હોય, બરોબર છે, બટેટા છે, ડુંગળી છે, લસણ છે, જો એવા પાકો હોય તો એમાં કોઈ પણ સ્ટેજ, પાકનો કોઈ પણ સ્ટેજ હોય એમાં ટિલ્ટનો સ્પ્રે છે એ આરામથી કરી શકાય છે. પણ જે પાકના ફળ છે એ જમીન ઉપર આવતા હોય તેમાં છે એ ફૂલ આવ્યા પહેલાં છે એ આનો ઉપયોગ કરી લેવો જોઈએ. જેમ કે ટમેટાં છે, મરચી છે, રીંગણા છે, સોયાબીન છે, એવા બધા પાકોમાં છે એ ફૂલ આવે એ પહેલાં છે એ ટિલ્ટનો ઉપયોગ કરી લેવો જોઈએ. જો ફૂલ આવી ગયા હશે પછી તમે ઉપયોગ કરશો તો એનાથી છે એ ફૂલ ખરવાની શક્યતાઓ છે એ વધી જાય છે. હવે tilt છે એ વધારે જો તમે આપી દેશો, આપણે વાત કરીએ ને કે ભાઈ ભવિષ્યમાં છે એ તમારા પાકને છે નુકસાની થતી હશે તો તમને ખબર નહીં પડે કે આ ટિલ્ટના કારણે થયું છે. તો ટિલ્ટનો છે કોઈ પણ પાક ઉપર છે એક જ વખત સ્પ્રે કરવો જોઈએ. ટમેટાને બાદ કરતાં ટમેટામાં જો જરૂરિયાત હોય તો બીજી વખત સ્પ્રે કરો તો ચાલશે, બાકી બધા પાકોમાં છે એ ટિલ્ટનો એક જ વખત ઉપયોગ કરવો જોઈએ. જો તમે વધારે વખત ઉપયોગ કરશો તો એનાથી નુકસાની શું થશે? તો કે પાંદડાની છે એ સાઇઝ છે એ ઘટાડી નાખે છે. મગફળીમાં તમને ખબર જ હશે, જો પાંદડાની સાઇઝ ઘટી જાય તો આપણે છે એ પાલાનું પ્રમાણ છે એ ઘટી જતું હોય છે. અને જો ફળ આવી ગયા પછી જો તમે આનો ટિલ્ટનો ઉપયોગ કરશો તો ફળની સાઇઝ ઘટાડવામાં પણ છે એ tilt છે એ ભાગ ભજવે છે. એટલે ખાસ કરીને ફળ આવી ગયા હોય ત્યારે ટિલ્ટનો ઉપયોગ ન કરવો. ફળ એકવાર આવી ગયા પછી એનું જો સાઇઝ છે એ રેગ્યુલર જેટલી થતી હોય એટલી થઈ ગઈ હોય, ટમેટું છે એ આવી ગયા પછી જો જેટલી સાઇઝનું ટમેટું તમારા ખેતરમાં થતું હોય એવડું થઈ ગયું હોય પછી છે ટિલ્ટનો ઉપયોગ કરો તો વાંધો નહીં. બાકી જ્યારે ફળ આવવાનું ચાલુ થતું હોય, એનો વિકાસ ચાલુ હોય ત્યારે ટિલ્ટનો છે એ ઉપયોગ ન કરવો. હવે ખેડૂત મિત્રો, આજની ખાસ વાતમાં આપણે કહી કે કોઈ પણ પાક હોય એનું પાંદડું છે એ 80% રોગગ્રસ્ત થઈ ગયું હોય, કોઈ પણ પાક છે એ આપણે દર્શાવેલામાંથી કોઈ પણ પાક છે એ 80% છે એ રોગગ્રસ્ત થઈ ગયેલા હોય તો એમાં પણ છે એ જો ટિલ્ટનો સ્પ્રે કરવામાં આવે તો એ 80%માંથી 100% છે એ સારું કરી આપે છે.
આ ટિલ્ટની છે એ તાકાત છે, પણ સામે સામે એની નુકસાની પણ છે, જે ખેડૂત મિત્રોને છે એ આપણે વિડીયોમાં બતાવેલી છે, એટલે એ પણ છે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને એક લાઇક કરી તમારા તમામ વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો અને આપણી બીજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.